તો Delhi માં ભારે વરસાદ અને પવનના કારણે અનેક સ્થળે હાલત કફોડી થઈ ગઈ છે. વરસાદના કારણે સ્ટેશનની છત ઉડી ગઈ છે તો અનેક સ્થળોએ વૃક્ષો ધરાશયી થયા છે. આ ઉપરાંત દિવાલ પડવાના કારણે ત્રણ લોકોના પણ મોત થયા છે. રાજધાનીના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે નબી કરીમ વિસ્તારમાં અરકાશા રોડ પર એક દિવાલ ધરાશયી થતા ત્રણ લોકોના મૃત્યુ થઈ ગયા, જ્યારે ત્રણ લોકોને ઈજા થઈ છે. કાટમાળ નીચે ફસાયેલા લોકોને તાત્કાલિક રેસ્ક્યુ કરીને બહાર કાઢી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્રણેય મૃતકોમાંથી બે બિહારના અને એક ઉત્તર પ્રદેશનો રહેવાસી હતો. રાજધાનીમાં બપોરે ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે ન્યૂ અશોકનગર સ્થિત રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર પરિવહન નિગમ સ્ટેશનને નુકસાન થયું છે. સ્ટેશન પાસેની છત નીચે અનેક લોકો ઊભા હતા, ત્યારે અચાનક પવન ફૂંકાયા બાદ સ્ટેશનની છત ઉડી ગઈ છે. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈને પણ નુકસાન થયું નથી.